સીતારામ, કેમ છો? પાછો નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણે જઈ છીએ, હું, મારો ભાઈ, મારા દાદાનો છોકરો, ત્રણે જ આવી છે નાસ્તો કરવા. આજે છે રવિવાર, એટલે કંઈક કામે જવાનું ટેન્શન તો હોય નહીં. અને કા છવ્વીસમી જાન્યુઆરી છે એટલે જોવા તિરંગા.
તૈયારી.
તૈયારી હાલે છે. જય શનિદેવ. વરરાજો હાલા.
વાળો છે પણ એને પાણીપુરી બહુ મોકલો.
પાણીપુરી અમે નથી ખાતા. તું પાણીપુરી ખાસ? તમે ખાવ છો પાણીપુરી?
મને
પાણીપુરી નહીં ખાતા અમે કોઈ.
એ બાયુની વસ્તુ છે ભલા માણસ.
અમે નથી ખાતા પાણીપુરી નો હાલે. આપણે શું ખાવાનું છે હવે?
હું મરદ.
ન્યા જઈને કઈક વિચારી દુકાને જઈને. અહીંયા થઈ કપડાની દુકાન શરૂ, જોવો તમે. ગમે તો કેજો, લેતા આવી અમે. મફત નહીં લાવી, પૈસા ગૂગલ પે કરી દેજો, બરોબર ને? પૈસા જ નથી, મંદી હાલે છે તારે, એટલે તો વિડીયા ઉતારવા પડે તમારે. બરોબર છે? બોલો કઈક. હા ભાઈ, તારે બોલું જ કઈ?
નહીં, ગાડી આ
આ સીવડાવવાના કપડાની દુકાન આવી ગઈ છે અહીંયા.
સિલાઈ સાથે ચોવીસો માં ત્રણ જોડી.
સિલાઈ સાથે ચોવીસો માં ત્રણ જોડી.
કતારગામ ક્યાં ને
ગાડીના કવર નખાવા હોય તોય અહીંયા પોગી જાયજો માતાવાડીમાં.
કાવો કઈ
છે બૂટ વાળાની દુકાન. લે,
લગ્નની સીઝન હાલે છે.
લગ્નની સીઝન હાલે છે એટલે બૂટ ને કપડા ને બધું મિક્સમાં મળે અહીંયા. આપણે પાણીપુરી તો ખાવી નથી, નકર તો પાણીપુરી ખાત. પાણીપુરી નથી ખાવાની ભાઈ અમારે. અમારે ખાવાના છે પફ, નક્કી થઈ ગયું છે ત્રણેયને.
વનરાજ ના
વનરાજના પફ ખાવા જઈ છે.
એટલું કા
આવી ગયા છે ભાઈ પફ, જોઈ લ્યો. અને બોલે મુના કે હવે ખાઈ લઈ. પંપ આવી ગયા છે.
બસ હવે ચાલુ કરો.
એક મસાલા પફ હજી કરી નાખજો, ચાર કરી નાખજો મસાલા પફ. આવી ગયા છે પફ ખાઈને ભાઈ પાછા સોડા પીવા આવી ગયા છે. જુઓ કઈ બ્લુબેરી સોડા છે આ.
બ્લુ લેમન.
આ ત્રીસ રૂપિયાની એક સોડા છે આમ જો, અને માથે જ નકરો બરફ જ છે. ત્રીસ ની એક. હા જો હવે મુનો પીવે છે. સવારે શરદી શીખું જ ખાય નકરો. ખાઈ લીધા, સોડા પી લીધી છે, હવે માવો ખાઈને જાય. અહીંયા પંપ ખાવા આવ્યા હતા, પંપ મસ્ત આવે છે, તમે ટ્રાય મારવા આવજો એકવાર જરૂરથી. હવે જાય છે ઘરે. વાહ વાહ.
પરફ્યુમ
પટેલમાં જવું હે? પટેલમાં પરફ્યુમ લેવા હાલો ને, આપણે વિડીયો ઉતરી જાય થોડોક.
હા, એની નથી થતી. દિવાળી જેવું ટ્રાફિક ન હોય, લગ્ન વાળા હોય.
જવું હે બોલો તો લઈ. નહીં નહીં. જય માં ભવાની. જાય છે ઈ ઘરે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. પછી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય બાપા સીતારામ.